હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે એક સરસ મજાની આપણે farsi puri બનાવવા જઈ રહ્યા છીએ. આજે હું તમને મારી મેથડથી એ puri બતાવીશ. અહીંયા આપણે 1.5 કપ મેંદો લઈએ છીએ, 2 ચમચી રવો લઈએ છીએ, મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે. અહીંયા મેં કાચું જીરું લીધું છે, એને અધકચરું વાટી લીધું છે. 1 ચમચી લઈએ છે વાટેલું જીરું, 1 ચમચી અધકચરા વાટેલા મરી લઈએ છે. હવે આપણે એમાં ઘીનું મોણ લઈએ છે. અહીંયા આપણે 5થી 6 ચમચી જેટલું ઘીનું મોણ લઈએ છે. હવે આપણે મિક્સ કરી લઈએ. સરસ મિક્સ કરી લેવાનું છે અને હવે હુંફાળા પાણીથી એનો લોટ બાંધવાનો છે. થોડું થોડું પાણી લેતા જઈએ અને આપણે લોટ બાંધી લઈએ છે. લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે એને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીએ છીએ. 15 મિનિટ થઈ ગઈ છે. લોટમાંથી લુવા કરી લઈએ. અત્યારે આપણે મેંદો વાપર્યો છે, તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો અથવા તો અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ પણ લઈ શકો છો. આવી રીતે સરખી રીતે કૂણવી અને આપણે puri વણી લઈએ. ચમચીની મદદથી એને કાણા પાડી લઈએ, જેથી કરીને puri ફૂલે નહીં. આવી જ રીતે આપણે બીજી puri વણી લઈએ. Puri બધી સરસ વણાઈ ગઈ છે, તમે જોઈ શકો છો એની થિકનેસ. હવે આપણે એને મીડિયમ ફ્લેમ પર તળી લઈએ છે.
મીડિયમ ફ્લેમ પર બંને સાઈડ ગુલાબી થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાની છે. તમે જોઈ શકો છો, પૂરી બંને સાઈડ સરસ મજાની ગુલાબી રંગની થઈ ગઈ છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ. સરસ મજાની મેંદાની પૂરી, farsi puri તૈયાર છે. વેકેશન ચાલુ થઈ રહ્યું છે, એકદમ નજીક જ છે. છોકરાઓને નાની નાની ભૂખ લાગે તો એના માટે આપણે આ એક સરસ ઓપ્શન છે. અને આપણે ક્યાંય બહારગામ જવું હોય ટ્રાવેલિંગમાં તો એના માટે પણ આ એકદમ સરસ ઓપ્શન છે. તમે જોઈ શકો છો કેટલી ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સોફ્ટ. તો છે ને સરસ મજાની ફરસી મેંદાની પૂરી. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.